કપિલ ભગવાન કહે છે, કુર્વંતીમ ભક્તિમ દ્રઢામ, જે ભક્ત મારી દ્રઢ ભક્તિ રાખે. ભગવતી ગંગા સતીનો કેટલો દ્રઢ ભાવ, મેરુ તો ડગે પણ ભગવાનની ભક્તિમાં ક્યારે મન ન ડગે. મીરાબાઈને જ્યારે ઝેરનો કટોરો મોકલ્યો ને ત્યારે કોઈ ગુપ્ત દાસીએ કીધું તું, મીરા આની અંદર ઝેર પધરાવ્યું છે, પણ તને એવું કહેવામાં આવે છે કે આ જગન્નાથ પ્રભુનો પ્રસાદ છે. મીરા કહે છે, અરે સખી, ભલે ઝેર પધરાવ્યું હોય રાણાએ, પણ મારા જગન્નાથ પ્રભુનો પ્રસાદ છે, હું અવશ્ય લઈશ. નામ જગન્નાથનું છે ને, અને એના નામે તો બધા તરે છે. અરે રામ લખેલો પથ્થર જો જલમાં તરતો હોય, આ પ્રસ આ પ્રસ ભગવાન જગન્નાથનું નામ છે. મીરાએ ઝેરનો પ્યાલો પી ગઈ છે. એ દ્રઢ ભક્તિ. રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો, ગુરુના વાક્યમાં વિશ્વાસ, ભગવાન હર ક્ષણે મારી રક્ષા કરશે. સંત આવી ભગવાન પ્રત્યે દ્રઢ ભક્તિ રાખે. મદાશ્રયા કથા પૃષ્ટા શૃણવંતી કથયંતી ચ, જે મારા આશ્રય જીવતા હોય, મારી કથા સાંભળતા હોય, કહેતા હોય, તપંતી વિવિધાસ્તાપા, આવા સંતો જે ખરાબ સંગોથી દુસંગોથી દૂર હોય, હે માતા એવા સંતોનો તમે સંગ કરો. સતાન પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતી રથ કર્ણ રસાયના કથા. મારી કથા તમે સાંભળશો તો ધીમે ધીમે મારામાં પ્રીતિ થશે અને ભગવાનની ભક્તિ લાગશે તો મન ભગવાનમાં લાગશે અને અંતે મન પરમાત્મામાં જશે. હું માં ભગવતી દેવહૂતિને કપિલ ભગવાન કહે છે, અનિમિત્તા ભાગવતી ભક્તિમ સિદ્ધિર ગરી ગરીયસી. ભગવાનની ભક્તિ હંમેશા તમને સિદ્ધિ તરફ લઈ જાય છે, સર્વ રીતે મંગલ કરે છે. અનન્ય ભાવથી જે મારી કથા સાંભળે છે, સર્વભૂતોમાં મારું દર્શન કરે છે, બ્રહ્મચર્ય આદિ નિયમોનું પાલન કરે છે, જે મળે એમાં સંતોષ સંતોષમાં રહે છે, સદા મારા મારી સેવા પૂજા કરે છે, મારું ધ્યાન કરે છે. અષ્ટાંગ ધ્યાનની વિધિ પણ બતાવી. ભગવાનની ભક્તિ બધામાં કરે એ ભક્ત મને પામે છે. પણ ભક્તિમાં દંભ ન હોય, ભક્તિમાં આડંબર ન હોય, ભક્તિમાં કપટ ન હોય. કપિલ ભગવાન કહે છે, અહમ સર્વેષુ ભૂતેષુ ભૂતાત્મા અવસ્થિત સદા તમવજ્ઞાય મામ મર્ત્ય કુરુતેર્ચાર વિડંબનમ.
હું બધા જીવ માત્રમાં છું. તમે ભગવાનની મૂર્તિમાં મારી પૂજા કરો અને બીજાને તમે ધુતકારો તો એ ભક્તિ નથી. બધામાં મારા દર્શન કરો. કોઈ બીજા જીવનું અપમાન કરો તો મારું જ અપમાન થાય છે. મૂર્તિમાં ભગવાન દેખાય તો સાસુમાં ભગવાન નથી દેખાતા. ભગવાનને તમે સરસ તૈયાર કરો છો અને સાસુને ગાઢી મૂકો, સાસુનું અપમાન કરો તો તમારી ભક્તિ ઢોંગી છે હો, તમે ધ્યાનથી ભક્તિ નથી કરતા. માતા પિતાનો અનાદર કરો, સંતોનો અનાદર કરો, સજ્જનોનો અનાદર કરો, સમાજમાં શાંતિથી ઉપદ્રવ કરો તો સમજો કે તમારી ભક્તિ હજી કાચી છે. બધામાં ભગવાનના દર્શન કરો. અને જે મૂર્તિમાં જ ખાલી મને જોવે છે એ કદાચ ભગવાનની ભક્તિ કરે છે. ભગવાન કહે છે મારી ભક્તિ તો કરે છે, પણ એ ભક્ત કેવો છે? પ્રાકૃત ભક્ત છે. જેમ કે હિતવાર્ચા ભજતે મોઢ્યામ ભસ્મન્યેવ સ જુહોતિ સહ. યજ્ઞ કરે છે પણ યજ્ઞમાં અગ્નિ નથી ને ખાલી ભસ્મમાં ઘી હોમે છે. ભસ્મમાં ઘી હોમવાથી કોઈ ફળ મળતું નથી. એમ પૂજા અર્ચના કરે પણ ધીમે ધીમે બધામાં મારા દર્શન કરે એવો ભાવ એ ભક્તમાં આવવો જોઈએ.